હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. અત્યારના કેસની અંદર જે વર્ક પરમિટને લઈને જે લોકોની એક્સટેન્ડ ના થાય અથવા તો જે વર્ક પરમિટ એક્સટેન્ડ થયું ત્યારબાદ સ્ટેટસ ના હોય, અત્યારે જેમણે એપ્લાય કરી છે આ લોકોની માટે જે નવા બદલાવ આવ્યા છે કે એમના વિઝા કેન્સલ થઈ શકે અથવા તો એમણે માર્ક મિલર સાહેબે જે એક સ્ટેટમેન્ટ માર્યું હતું કે ભાઈ એમને ડિપોર્ટ બી થવું પડે. આ બધા જો હું તમને કહું કે જે નવા ચેન્જીસ આવ્યા છે એ મુજબ જો જોવા જઈએ તો અત્યારે સૌથી મોટો ક્વેશ્ચન્સ અથવા કન્ફ્યુઝન જે ક્લાયન્ટને આવી રહ્યા છે એ સૌથી મોટા ક્વેશ્ચન ક્લાયન્ટ તરફથી અમને આવે છે કે વર્ક પરમિટ એક્સટેન્ડ કરાવી તો શું, અથવા તો મેક્ઝિમમ લોકો એવું છે કે વર્ક પરમિટ એક્સટેન્ડ કરવા મૂકી છે, કોઈની પૂરી થઈ રહી છે, પાસપોર્ટ કોઈનો એક્સપાયર થઈ ગયો છે અને વર્ક પરમિટ છે. આ બધા માટે થઈને આજે હું તમને સોલ્યુશન આપવાની કોશિશ કરીશ કે જ્યાં આગળ વિડીયો તમે લાસ્ટ સુધી જોશો સમજાશે કે વર્ક પરમિટ તમારે અત્યારે એક્સટેન્ડ થતી હોય તો શું કરવું, વર્ક પરમિટ નવી એપ્લાય કરવાની છે તો શું કરવાનું છે અને તમારે કયા ક્રાઇટેરિયાને ધ્યાન રાખવાના છે જેથી કરીને તમારે કદાચ કેનેડા છોડવાનો વારો ના આવે. મેઇનલી હવે તમે જો આગળ આપણે જોઈએ તો આખું હું તમને ડિટેલ આપીશ, વિડીયો લાસ્ટ સુધી જોશો, પ્રોપરલી શાંતિથી જોશો, તમને સમજાઈ જશે. અને એ પહેલાં ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન કરો. આપણી બીજી ચેનલ @HMVisaCounselling હું સ્ક્રીન પર બી રિફ્લેક્ટ કરાવું છું, એ ચેનલને બી સપોર્ટ આપો. જેમ તમે મા બાપ તમારા બાળકો કેનેડામાં છે ને વિચારી રહ્યા છો એ જ રીતે બીજાના મા બાપ કે જે લોકોએ બીજી કન્ટ્રીમાં મોકલ્યા છે એમને જો કોઈ અપડેટ નહીં મળતી હોય તો ત્યારે એ બી એટલા વિચારમાં આવતા હશે અને જો એમને એ કઈ માહિતી પહોંચી જશે ને તો કદાચ એ બી રિલેક્સ થઈ શકશે. હવે આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ, જ્યાં આગળ જો તમારે પણ તમારી વર્ક પરમિટ એક્સટેન્ડ કરવી તો પહેલાં પહેલી તો તમારે શું ધ્યાન રાખવાના મુદ્દા છે એ ત્રણ મુદ્દાઓ ખાસ નોટ કરો. સૌથી પહેલાં પહેલો મુદ્દો, તમારી એલિજિબિલિટી ક્રાઇટેરિયા ચેક કરો, તમારી ડિમાન્ડ ચેક કરો. ત્યારબાદ બીજો મુદ્દો, તમારા પાસપોર્ટની એક્સપાયરી ડેટ ચેક કરો, કારણ કે હમણાં કોઈ ક્લાયન્ટનો જ તે મને વ્યુઅર્સ થ્રુ જ ક્વેશ્ચન્સ હતો કે પાસપોર્ટ એક્સપાયર થતો હતો એટલા માટે વર્ક પરમિટ બી એમને જૂન સુધીની જ મળી છે. હવે ઓલરેડી એમને બીજી પ્રોસેસ કરવાની આવી ગઈ હશે. આને આવું જો તમારી સાથે ના થાય તો એપ્લાય કરતાં પહેલાં પાસપોર્ટની વેલિડિટી ચેક કરો. જો નિયર બાય એક્સપાયર થતો હોય તો એ તમે પહેલાં પાસપોર્ટને એક્સચેન્જ કરાવી લો. અને થર્ડ, એલએમઆઈએ માટે તમારા જે એમ્પ્લોયર છે એનું જે જેન્યુઅલ સ્ટેટસ છે એ પહેલાં વેરીફાઈ કરો અને ત્યાર જ બાદ તમે આગળ કરો અને પછી તમારી એપ્લિકેશન સબમિટ કરો. એ બાદ આપણે જે નેક્સ્ટ મુદ્દો જોવાનો છે એ આપણે આગળ જઈએ. તમારી જો ક્લોઝ વર્ક પરમિટ હોય તો તમારે તમારો જ્યારે એમ્પ્લોયર ચેન્જ કરવાની વાત છે તો ત્યારે તમારે ખાસ ત્રણ વસ્તુઓ એમાં જોવાની આવશે. તમારો કરંટ જોબ ચેન્જીસ, જેમાં તમારી સિચ્યુએશન, તમારી જોબ ડ્યુટીઝ અને તમારો પે આઉટ્સ, આને એક ધ્યાનમાં રાખવાના છે. ન્યૂ જોબ જે છે એ અને કરંટ જોબ તમારી જ્યારે તમે એપ્લાય કરવા જઈ રહ્યો છો આનું મેચ તમારા એમ્પ્લોયરનું કરવું જરૂરી છે. અને તમારે જે નવી જોબ એપ્લાય થઈ રહી છે ડિફરન્ટ એમ્પ્લોયર દ્વારા થઈ રહી હોય તો એ લોકોને પ્રાયોરિટી વધારે મળી શકે છે. આ મુદ્દો ખાસ જોવાનો છે. ત્યારબાદ આપણે હજી એક થર્ડ મુદ્દા પર આગળ જઈએ.
થર્ડ મુદ્દો એ જોવાનો છે કે તમને જે જોબ ઓફર થઈ રહી છે અથવા વિથ એલએમઆઈએ થઈ રહી છે, આની તમારે કેપેસિટી કઈ રીતે, એલએમઆઈની જે વેલ્યુ છે એ ચેક કરવી ખાસ જરૂરી છે. જેની અંદર સૌથી પહેલાં પહેલું તમારે એ જોવાનું છે કે કેપ 1 એવી જગ્યા નથી કે જે લો વેજીસમાં આવતું હોય, એવું કોઈ ઓફર નથી થઈ રહી જોબ, એ એલએમઆઈએ કે આ પાસ નહીં થાય, એટલે એવા એલએમઆઈએ તમારે કોઈ બી ઉપયોગી નથી થવાના, એટલે એ તમે ખાસ ચેક કરો. બીજું, લો વેજીસ પોઝિશન ના હોવી જોઈએ. જે વેજીસ લેવલ છે એ અંદર મેન્શન તમે જુઓ તમારા જોબ ઓફરની અંદર કે એ વસ્તુ વેલિડ છે કે નથી. કોઈ એવી પોઝિશન તો તમને નથી મળી રહી કે જેની અંદર એલએમઆઈ રિવોક થઈ ગયા છે લાસ્ટ 2 યર્સમાં જે ચેન્જીસ થયા છે એ. કેર ગીવરના જે લોકોને એલએમઆઈ પ્રાયોરિટી નથી એ કોઈ જોબ ઓફર તો નથી, આ મુદ્દો બી ખાસ ચેક કરો. અને જો ક્યુબેક સાઈડની વાત કરીએ તો ઇકોનોમિક રિજનલ ઓફ મોન્ટ્રિયલ જે કહેવાય છે એ કોઈ પ્રોવિન્સ ના હોવો જોઈએ કે જે જગ્યાઓને ઓલરેડી એલએમઆઈમાંથી બહાર કાઢી નાખવામાં આવે છે એ જગ્યા ના હોય, એ પોઈન્ટ બી ખાસ તમારે જોવો જોઈએ. અને આ બધું ચેક કર્યા બાદ તમે તમારા સબમિશન માટે ફોર્મ ચેક કરી શકો છો, કોઈ સારા ગાઈડન્સની ગાઈડન્સ લઈ શકો છો, અથવા તમે પોતે જો એપ્લાય કરવા માંગતા હોય તો તમે બધા ડોક્યુમેન્ટ એક સાથે એકઠા કરી એપ્લાય કરી શકો છો. 155 કેનેડિયન ડોલરની ફીસ ભરવાની છે. ફિંગરપ્રિન્ટ બાયોમેટ્રિક જો રિક્વાયર્ડ હોય તો 85 કેનેડિયન ડોલરની એક્સ્ટ્રાથી એ ફીસ ભરવાની છે. અને બહુ જ સરળ રીતે આનું એપ્લિકેશન્સ કરવાની છે. પરંતુ મેં કીધું એ બધી વસ્તુઓ તમારે ખાસ ધ્યાન રાખવી, જેથી કરીને જે ક્વેશ્ચન્સ અથવા જે તમને પેનિક અત્યારે થઈ રહ્યા છે લોકો, એ તમારે બી ફેસ ના કરવું પડે. મેં મારી એક સરળ કોશિશ કરી છે કે ભાઈ તમારી સુધી સારી એક માહિતી પહોંચતી કરું. જો તમને સારી લાગે એક લાઇક કરી દેજો. કંઈ ક્વેશ્ચન, કંઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરતા રહેજો અને મેક્સિમમ લોકો સુધી વિડીયો શેર કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.